ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય મા પીઠળ. સ્વાગત છે મિત્રો આપણા નવા નવા vlogમાં. તો હા, ગરમી ચડી ગઈ છે ને vlog ઉતારવામાં મોડું થઈ ગયું છે મિત્રો. અને તમને અવાજ તો સંભળાતો હશે બેકગ્રાઉન્ડમાં. આપણે સુફર ચાલુ કરી દીધું છે અને સુફર વાવી છે છૂટે છૂટ. જો આપણે આ સુફર છે કંઈ યાર બતાવું તમને. કાર્તિકભાઈ આપણે, ઓહો, કાર્તિકભાઈ આપણા ડ્રાઈવર છે. જો આ હે બે દાણાદાર સુફર છે. જવા દ્યો કાર્તિકભાઈ. છૂટે છૂટ વાવીને તઈ મિત્રો પડે છે, નકર પડવામાં જરાક રામણ થાય છે. જો એટલું છૂટે છૂટ હાલે, વાહે પૂગી ન થકતો મિત્રો હું, એટલું છૂટે છૂટ હાલે છે. એટલે હે ને આ ગરમી ચડી ગઈ માનો, એવું બધું છે. અને એક રેડા આવ્યા રાખે અને સુપર વાવવું બધું ભેગું છે, એટલે ઉતામળથી કામ લીધું છે બધું. આયો ઘા જો ઓલો ભાગ આપણે વાવી લીધો છે મકાન વાળો. હવે આ વડો ભાગ છે ને એમાં આવી ગયા છે આપણે, અને ચાર દાંતે વાવી છે. જો હું હાયરની બાજુમાં દાંતો રાખી દીધો છે. જો હાયરની બાજુમાં દાંતો વયો જાય, બધી બધી હાયરુનું સાઈડમાં વયો જાય. વચલું પાટલું કોરું હે, પાછો જો અહીંયા દાંતો આવી જાય ને અને વાં વયો જાય. એટલે હા ચડી મિત્રો, ગરમી થઈ ગઈ. આ વાહે પુગાતું નથી, આને વાહે આટલું ફાસ્ટ હાલે છે. એટલે એવું બધું છે. ફૂલ બાકા જીકી બોલે છે મિત્રો. હજી આપણે બધે સુપર વાવવું, તીકણ બધે હાથી હાંકવું, એટલે હા કામનો કઈ કામીનો જ નથી, એટલું બધું છે કામ.
એવું બધું હાલે છે. જો છૂટે છૂટ હાવ હાલે. અને ઓલે હેઠે બાપુ ભેરવતા આવે છે સુપર ને, અને હું કાર્તિકભાઈ બે વાવી હે. આમાં ભેગું રહેવું પડે મિત્રો, ક્યાંક ક્યાંક દાંડવું ભરાઈ જાય ને એવું હોય તો ભેગા હોય તો કામ આવે. જો આવું કંઈક પડે છે. આ છૂટે છૂટ હાલે એટલે તમને કંઈ દેખાય નહીં, ઉગાતું નથી એટલું છૂટ હાલે. જો આવી રીતના હાયર ભર દાતા વયા જાય. જો જો તારો હેડો આ રીતનો બસ હાય ટપાડી દીધી કાપી. જો મિત્રો આ બે સુપર છે, બતાવું તમને. મારા બાપુ અહીં ફેરવતા આવે છે અને આ બે સુપર છે. જે એક આ ઠેલી છે જ્યાં જેડ એસ બી અને એક આ મિત્રો, જ્યાં આ બે સુપર આપણે વાવી છે કમ્પ્લીટ. ભેરવી ભેરવીને જે આવી રીતના ભેરવતા જાય મારા બાપુ અહીં અને ગાયો ઘા વવાય છે. હાલો તો તમે આગળ મિત્રો vlogમાં બન્યા રહેજો. vlogમાં નવા હોવ તો સબસ્ક્રાઈબ કરતા જજો. હેલો ગાઈસ, જો આપણે કામ કરવા દીધું ને મિત્રો આજ વરસાદી આપણે આ તને તન કટકામાં એ છેલ્લા કટકામાં બે ઉથલ રહી ગઈ ત્યાં વરસાદ આવી ગયો હતો અને પાછો તડકોય નીકળી ગયો. જોઈ લે શું કરી લેવું, આ બધે વવાઈ ગયું કાયદેસર સુપર બધેમાં શેઠ ઓલ છેલ્લું પડું આપણે વાવતા હતા ને એમાં હે ને બે ઉથલ હાટું થઈને રહી ગયું છે. અને વરસાદ જે આમાં માંડવીમાં પાણી ભર્યું, તમને આમાં જ ના દેખાય. તો પાણી ભર્યું ને તે હવે પછી દાંતો પડખે રાખ્યો ને તે બધું પાણી આ દાંતા માથે જાય, ત્યાં બધો ગારો ને બધું જામ થઈ જાય. એટલે સાટા જરાક આવે છે ને તોય એવું નડે છે. પણ આજુ ખેરે જરાક વધારે આવ્યા હતા, ઓલે ખેરે આવ્યા હતા ને એથી એટલા જ નડ્યા નતા, પણ આજ ખેરે વધારે આવ્યા હતા.
એટલે હે ને આપણું કામ એવું ડોઈ નાખ્યું છે, ત્રણ ત્રણ કલાકનું કામ રહી ગયું. ત્રણ કલાક ખાલું હોય ને ત્યાં હજી આપણે બધે વવાઈ રહે. એટલે આજે આપણો કામનો ટાર્ગેટ તૂટી ગયો મિત્રો. આજે સાંજે સુધી બધે વાવી લેવું હતું ને એને બદલે રહી જાય, હવે વવાઈ નહીં રહીએ. એટલે એ રામણ હે રહી ગયું જીમ, વવાઈ નહીં રહીએ નહીં, આપણે બંધ જ કરી દીધું હે. દાંડવામાં મિત્રો બધે હું જરા જરા ભેજ ઓલ સુફરમાં લાગે ને પાવડર જેવું જરાક છે તે દાંડવામાં બધે ભરાઈ જાય. પછી બે કુઠલું વૈરા એમને પણ મજા ના આવી. એટલે પછી સરખું વવાતું નહોતું, એટલે સાઈન મૂકી જ દીધું હે આપણે વાવવાનું. નકર હજી કંઈક કરત, જો દાંડવા ના ભરાત ને તો ગારો તા હજી કંઈક આપણે એને પૂગત, પણ આ દાંડવામાં ચોટી જતું હતું એટલે કોઈ રીતે કીમે મજા નથી આવતી. એટલે સાઈન આપણે હેને મૂકી જ દીધું હે. હવે કાલ સવારમાં જ લેવું, હજી ત્રણ ત્રણ કલાક જેવું થાય મિત્રો વાવવાનું. ટૂંકમાં બે ઉઠલું એમાં ઓલ વડો ભાગ છે એમાં રહી ગયું છે અને બાકી બધું આની કોઈ નીચે તો બાકી જ છે. એટલે એ કરવું જોઈએ બધું. તીકણી બધું સુફર ઓલ સુફર વાવે ને તીકણી બધે રીમાની આંકવા જો હે. એટલે કામની તાણ નથી ને હિતાવી તારીખથી કહે છે, પણ આ તો આવી રીતના ચાલુ રહીએ તો મિત્રો એ તો ચાલુ જ કહેવાય. આ કામ કરવા ના દે હરખું, ના નેદવા દે કે ના ઓલા હાથી આંકવા દે, કંઈ ના કરવા દે. એટલે એવી બધી મિત્રો રામણ વાવ. અટાણે આપણે આવી ગયા ઘરે અને કાયદેસર ઊણીમાં ચોટી ગયું હતું ને બધું, ઊણી છે ને ધોઈ બોય અને આપણે એમાં મૂકી દીધી છે બરોબર. કાયદેસર ધોઈ નાખી છે બધી. તારે અહીં ચોટી ગયું હતું, નળી મૂકી અને બધું ઊણી છે ને બધું સાફ કરી નાખ્યું. એટલે હવારે કદાચ વાવવું હોય ને તો નડે જ નહીં. અને આ બાજુ જો મિત્રો માલદે કાકો નાખે છે જો ટ્રેક્ટર, એને એને આ કટકીમાં રહી ગયું હતું કે થોડાક સાટા આવ્યા પણ ભેગા ભેગા હાકી લઈ માઈ ગયું ને રહી ગયા. આપણે આ બધે હાલી ગયું છે મિત્રો. પણ હજી છે ને આ સાટા આવી ગયા ને ખડ ક્યાંક ક્યાંક તો હજી એમનેમ છે, નીચે રાપ હોય ગઈ પણ ખડ એમનેમ રહી ગયું છે. એટલે એ પાછું હાલી જાય ને તો એ ગણ કરે એવું છે ને. અહીંયા અટામણ રસોઈ હાલે છે મિત્રો, એ તડકો હોય ને આજે અટામણ રસોઈ ચાલુ થઈ ગઈ છે રહોડામાં. જો અટામણ અહીં રસોઈ કેમ આજે અટામણ ચાલુ કરી દીધું?
જય શ્રી કૃષ્ણ, જય મીઠાણમાં. આજે અટાણ મેં રસોઈ એમ બનાવવા માંડી. હોઈ નહીં જરીક તબિયત રેડી નથી, જીગુબેન નહીં રેડી નથી અને શ્યામ રમે ને મેં વહેલી વહેલી રસોઈ કરી લઉં પછી.
બરોબર, એવો આઈડિયો માર્યો.
હા, એટલે અને પછી એને રડાવીને કરું, ઈથી આપણે પેલા જ કરી લેવું.
હા, એ વાત સાચી છે લ્યો.
તે એટલે હે ને રસોઈ કરવા માંડી હું.
બરોબર.
શાક ને સંભારણ રેવા દીધું હે, મેં પેલા રોટલા કરી લઉં શાક ને.
જો મેં તો ટીંડોળાનો સંભારો લાગે,
હા, એ બનાવવા છે.
ટીંડોળાનો સંભારો બનીએ, રોટલા બને છે, રોટલીયું બને છે, સબ્જી બનવાની છે.
હા, પણ એ બાકી છે, કાયમ પેલા કરી લઉં, પણ આજ મેં કીધું આ સગડી તપી ગઈ છે અને ઓલો રમવા ગયો છે તો હું આ કરી લઉં.
હા, ઓલો માલદે બાપુની રમવા ગયો છે, એટલે એ અહીંયા જઈને ગયો ને
હા, હા, અને ખાધોકડા માણસ તો ખાવાનું જ કામ કરતા હોય.
હા
જોઈ જોઈને કાં શાક લઈને બેઠી હોઉં કાં રોટલા ઘડતી હોઉં.
બરાબર. તો ખાધોકડા થોડા હોય, એવું થોડું હોય.
હું તો ખાધોકડા જ કીધું, પણ કોક જોઈને તો એમ કહે કે આ જાડી એવી છે તે ખાવાનું જ કામ કરતી હોય.
ખાધે મિત્રો જાડા ના થાય, તમે એમ ના કહેજો. હાલો કહી દીધું. હાલો
ઈ તારી મનમાં તો કહેતા જ હોય.
ના ખાધે મિત્રો જાડા કોઈ ના થાય, એમ ના કહેજો. હાલો બરોબર. એટલે મિત્રો એવું બધું હાલે છે. કાર્તિકભાઈને મેળ આવી ગયો, જો ફોન લઈને બેસી ગયા જવાય. એટલે એવું બધું છે મિત્રો. હાલો આગળ બન્યા રહ્યું. અને અહીંયા મિત્રો કાલ ઓલું ટ્રેક્ટર ને આપણે હાલતા હતા ને, માલને ખીલે તમને ખબર છે ને ગારો કેવો થાય છે, એટલે એ જો અહીં બળ નાખી છે ટ્રેક્ટર ફેરા. એટલે આવી રીતના ફોરવા છે, જો બાપુ ફોરે છે, હવે મારે ફોરવા છે. હું જરાક vlog ઉતાર લઉં. જો આવી રીતના આમ પાથરી દઈને એટલે હે ને ગારો ટૂંકમાં ના થાય. આ જાડી જાડી જો પાણા જેવી ટીવા હાટું ભરી અને અહીં નાખી દીધી છે. એટલે એવું બધું છે મિત્રો. હાલો તો આગળ તમે વ્લોગમાં બન્યા રહેજો. વ્લોગમાં નવા હોય મિત્રો સબસ્ક્રાઈબ કરતા જજો. ઓલું હાઈપ કરવાનું છે ને મિત્રો એ હજી તમને કીધું નથી આમાં કંઈ, કે હું કોકનો ફોન હોય ને તો મેળ આવે, આગળ મેળ ના આવે. એટલે હાલો ને એ તમને બતાવીશ કેવી રીતના કરવાનું હોય ને. હેલો ગાઈસ, જો અટાણે લગભગ નવક જેવા વાગ્યા છે ને અટાણે તમને હિન્દો રહીશ કે એવું જ દેખાતું હશે. અને મિત્રો આપણે સુફર વાળો મેળ આવી ગયો હે. પાછી વરાપ આવી હતી ને આપણે પાછા આની પર બે કટકા વાવી લીધા હે, હવે એક જ કટકું રહ્યું હે હવારી. એટલે એ ઉપાધિ નીહરી ગઈ, ઘણું કામ નીહરી ગયું. આપણે તમે આગળ જોયું હતું ને મેં આવી ગયો હતો ને આપણે મૂકી દીધું હતું. પાછો વખતનો સાંજે ટુકડો તડકો અને પવન નીહરું ને વાહરી ગયું અને પછી પાછું ચાલુ કરી દીધું આપણે. તે આની કોર ઓલા બે કટકા હતા ને એ બે બે વવાઈ ગયા હે. હવે ઓલો નીચલી કોર હે ને એ એક જ રહ્યું હે. એટલે એ હવે ઘણું કામ નીકળી ગયું, એ પીડા નથી કંઈ, મેળ આવી ગયો લ્યો ને. પછી વાં ચાલુ ના કર્યું, અહીં ઢુકડું ઢુકડું અહીં વાવવા માંડ્યું, ખોટા ખોટી ના થાય. એટલે હે ને અહીં ચાલુ કરી અને અહીં બે કટકા વાવી દીધા હે. હવે વાં ઓલી દોઢ ઉથલ રહી ગઈ ઈ હે અને ઓલો નીચલો ભાગ છે છ વીઘા. એટલે કામ આપણું કમ્પ્લીટ સુફર વાવવાનું. પછી હજી રીમાની હાંકવાના હે એ તો બાકી જ છે, પણ આ ટૂંકમાં બધું એક ધારું કમ્પ્લીટ થઈ ગયા હે. અને અટાણે તમને ખબર છે હિંડોરે છે એટલે શું હોય ભેગો ભેગા જ્યાં ભાઈ શક એ એ હુઈ રે ને હવે મિત્રો હુરાવા આવ્યો પણ અહીં કઈ હુઈ રહ્યા. જો આ રીતના હવે ધીરે ધીરે આખું વિષય છે બરોબર. બધાને ખાવાનું બાકી હતું ને તે ખાય છે. અને હું આ ભાઈ સંગ અહીંયા રહેતા નતા, મેં કીધું લાવો હિંડોરે લેતો જાઉં. ત્યાં હિંડોરે ઈ શકતા ઈ શકતા ભાઈ સંગને રાખું હોઉં અને એવું બધું હાલે છે મિત્રો. હાલો તો મિત્રો આ સાથે આજનો vlog અહીં પૂરો કરી દઈ. Vlog ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ કાલે નવા vlog સાથે.